જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિત્રો જુઓ, ખેતરમાં કેરી વેણવાનું ચાલુ કરી દીધું છે. તો કેરી વેણી અને જુઓ, આટલે થોડાક ડોકા ઉખાડી અને શેડી અને ભોંય નાખી દીધી છે, જેમ કે હોય છે ને જલ્દી ફાટકે. જુઓ, ખેડી દીધું છે. જુઓ, આ અમારે શેરું હંગાત ને હંગાત આવી જાય ખેતરમાં. જુઓ, પાછો રહે. આ અમારા ખેતરમાં હારે હારે આવી જાય છે બે ટાઈમ. જુઓ તો મિત્રો, આ કેરીઓ વેણી ડાયરેક્ટ ભોંય નાખવાનું ચાલુ કરી દીધું છે, જેમ કે આમાં જલ્દી ફાટકે. તમારે કે આપણામાં નહીં નાખી, ભોંય નાખે ને ભોંય જબર ફાટકે. ભોંય નાખી દીધી છે. પાછો રહે, પાછળ શેઠ શેઠો જતો રહે. તો મિત્રો, આ કેરી થોડું રૂસે વેણી લેવાની છે અને બીજી કેરી થોડી આછી કરી દે એટલે જલ્દી ફાટ ફાટકે. ફાટ સોરે જતો રહે પેલી બાજુ. તો મિત્રો, આમાં જે રૂમમાં જ વેણી દીધું થોડું લઈ લે અને બીજી કેરી થોડી આછી કરી નાખો, એટલે રૂ ફરી વારથી વેણી લઈશું, જેમ કેરી ફાટક છે. તો આમાં આ ખેતરમાં ઘઉં મિત્રો વાવવાના છે, એટલે નવરું કરી ઘઉંનું વાવેતર કરવાનું છે. તો બે દિવસથી કેરી વેણ ચાલુ કર્યું છે અને ઓય પણ નાખી દઈએ છીએ. કેરીઓ પણ ખૂબ બધી નીકળી છે. જુઓ, આ બધું કટ્ટ ભરેલ જ પડે છે. અડધા ખાલી કરે છે, અડધા બાકી છે. જો મિત્રો, આ થોડી કેરીની ભરેલી જ છે. ખાલી કરી કેરીઓ આશી કરી નાખો.
આમાં જો મિત્રો, અમે પણ રૂ વેણવાનું જ છે. જો આ બધું રૂ લઈ લેવાનું છે. આ લઈ આ થોડુંક અલગ રાખવું પડશે, જેમ કે અમુક આળો બીજો આવે તો મને થોડું અલગ રાખવાનું છે, તો આ અલગ રાખવું પડશે. આગળથી વેણ્યું એ પણ અલગ રાખવું પડશે. કેમ કે મિત્રો કેરીઓ ખૂબ બધી એટલે કીધું વેણવી પડશે. કેમ કે કેરીનો ખાસ બગાડ ના કરાય. આપણે પહેલાં કેરીઓ આપવા માટે જેટલી મહેનત કરીએ છીએ ને પછી કેરીઓ ખેતર વચ્ચે એમને એમ ના નાખી દે, એટલે વેણી લઈએ તો રૂ બગડે ના, આપણને નુકસાન ના પણ પડે. એટલા માટે કેરીઓ વેણી અને એક બાજુ નાખી દઈએ એટલે આપણે રૂ કોમમાં આવી જાય. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આપણે કોમકાજ ચાલુ જ છે. કેમ કે આપણે ખેતીનું કામ કરીએ એટલે કામ તો ચાલુ જ રાખવું પડે બે ટાઈમ.
તો દરેક મિત્રોને જય માતાજી. જો મિત્રો, અમારે પણ કામ ચાલુ જ છે ખેતરમાં આવી રીતે. તો હજી આ કટ્ટ બધા બાકી છે, કેરીઓ બધી કટ્ટમ ભરેલી જ છે, ખાલી કરવાના છે. જો આવી રીતે થોડી કેરીઓ આશી કરવાની, રૂ આવેલું છે બધું લઈ અને આ અલગ થેલી નાખવાનું છે. પછી ખાલી કરીને આશી કરી દે એટલે કેરીઓ બગડે ના. તો મિત્રો, હવે આટલે વિડીયો પૂરો કરો છો. આવજો, જય માતાજી. તો ફરીવાર બીજા વિડીયોમાં મળીશું. જય માતાજી.